નમસ્કાર મિત્રો, વલસાડમાં એક શ્રમિક પરિવારના સભ્યોએ ગઈકાલના વાસી સમોસા ખાધા હતા, જે બાદ પેટમાં દુખાવો અને ઉલટી થવા લાગી હતી. ઉલટી બંધ કરવા રિવાઇટેન નામની દવા માતા અને બે બાળકોએ લીધી હતી, જે બાદ પણ તબિયત ન સુધરતા સંબંધીઓએ 108ની મદદ લઈને માતા અને બે બાળકોને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. વલસાડ સિટી પોલીસે મહિલાની લાશનો કબજો મેળવી આજે વલસાડ સિવિલ હોસ્પિટલમાં પેનલ પીએમ કરાવવાની તજવીજ હાથ ધરી હતી. પીએમના પ્રાઇમરી રિપોર્ટ બાદ પણ મોતનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. જોકે રિપોર્ટ બાદ સાચું કારણ સામે આવશે. પરિવારના સભ્યોની પૂછપરછ કરતા તેઓએ ગઈકાલ રાતના સમોસા ખાધા બાદ પેટમાં દુખાવો અને ઉલટી જેવું થવા લાગ્યું હતું. પેનલ પીએમના પ્રાથમિક રિપોર્ટમાં મૃતક મહિલાના જઠરમાંથી ઝેરના કોઈ ચોક્કસ પુરાવાઓ મળ્યા ન હતા, જેથી પેનલ પીએમનો રિપોર્ટ આવ્યા બાદ આગળની તજવીજ હાથ ધરવામાં આવશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.